મિત્રો, આજે છે નોમનો દિવસ અને અમે આવ્યા છે અહીંયા આપણે ચોટીલા માતાજીના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો, ટ્રાફિક છે. તો મિત્રો, અત્યારે નારિયેળ લઈને હવે આગળ પગથિયા ચડી છે. પેલા ભાભી જોઈ શકો છો, આગળ વયા ગયા.
જય માતાજી. શ્રી ચામુંડા માતાજી હિન્દુ દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા અદ્યાશક્તિ ચામુંડા ભક્તના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
તો મિત્રો, દર્શન કર્યા બાદ અમે જવા નીકળી ગયા માટેલ માટે, પણ રસ્તામાં ભૂખ લાગી હતી અને વરસાદ પણ ખૂબ જ ચાલુ થઈ ગયો હતો અને ટ્રાફિક પણ એટલું હતું ને ચોટીલા કે વ્લોગ પૂરી રીતે બની જ ના શક્યો. અને જોઈ શકો છો વરસાદ અને વાદળાવાળું વાતાવરણ. તો પહેલાં પહોંચી ગયા આપણે જમવા માટે. તો માટેલ તો અંદર ગયા, પણ ત્યાં શૂટિંગ કરવાનું અલાઉડ નહોતું, એના કારણે વ્લોગ પૂરો ના થઈ શક્યો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. તા માટે ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ.